ભારત દેશની અંદર એ આપણા માનનીય વડાપ્રધાન અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને આપણે આશા કરીએ કે આપણા ગુજરાતના બાળકોને, સોળ વર્ષથી નીચેના બાળકો જે આ સોશિયલ મીડિયાનો જે વર્ક કરે છે એના ઉપર પ્રતિબંધ લાવે અને ગુજરાતના જે બાળકોનું આવનારું ભવિષ્ય છે એ સુધરે. છોકરાઓને વિચારો એવા થઈ ગયા ને કેમ કે પ્રેક્ટિક વર્ક કરતા નથી ને એ લોકોના માઇન્ડસેટ એવા થઈ ગયા હોય કે રાતોરાત દસ હજારના એક લાખ રૂપિયા થઈ જાય એવા માઇન્ડસેટ થઈ ગયા છે અત્યારના બાળકોના.
નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. ઓસ્ટ્રેલિયાની સરકાર દ્વારા નાના બાળકો લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સોળ વર્ષથી નાના ઉંમરના બાળકો સોશિયલ મીડિયા હવે નહીં વાપરી શકે. ટિકટોક, ઇન્સ્ટાગ્રામ જેવી એપ્લિકેશનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો શું લાગે છે, આપણા દેશમાં પણ આ પ્રકારનું થવું જોઈએ? આવો લોકો સાથે વાત કરીએ અને જાણવાનો પ્રયત્ન કરીએ. ઓસ્ટ્રેલિયામાં નિર્ણય લેવાયો છે કે સોળ વર્ષથી જે નાની ઉંમરના બાળકો છે સોશિયલ મીડિયા વાપરી નહીં શકે. હવે શું કહેવું છે આના લઈને?
ખૂબ સારી વાત કહેવાય તો ઓસ્ટ્રેલિયાની સરકાર આવનાર પેઢી માટે આટલી જાગૃત અને આટલી ઉત્સુક હોય છે કે જે આજે સોળ વર્ષથી નીચેના બાળકોને મોબાઈલ યુઝ નથી કરવાનો, એના ઉપર પ્રતિબંધ મૂક્યો છે. એના માટે હું આ જે સમાચાર સાંભળીને ખૂબ આનંદ થયો. તો આપણા ભારત દેશની અંદર એ આપણા માનનીય વડાપ્રધાન અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને આપણે આશા કરીએ કે આપણા ગુજરાતના બાળકોને, સોળ વર્ષથી નીચેના બાળકો જે આ સોશિયલ મીડિયાનો જે વર્ક કરે છે એના ઉપર પ્રતિબંધ લાવે અને ગુજરાતના જે બાળકોનું આવનારું ભવિષ્ય છે એ સુધરે. હમણાં આપણે થોડા ટાઈમ પહેલા જોયું હોય તો મોરબી રાજકોટની અંદર એક બાવીસ વર્ષના છોકરો રમી જંગલી જે અન્ય પ્રકારની જે ગેમો આવે છે એ રમી અને ચાલીસ પચાસ હજાર રૂપિયા એક હારી ગયો હતો અને આપઘાત કરવા જે ડેમની અંદર જે ગયો હતો, એવા અનેકો બનાવ બને, સુરત હોય, રાજકોટ હોય, અમદાવાદ હોય કે મોરબી હોય. તો મારી નમ્ર અપીલ છે ગુજરાતના મુખ્યમંત્રીને કે ગુજરાતની અંદર પણ અને આપણા દેશની અંદર માનનીય નરેન્દ્ર સાહેબ લાગુ કરે અને ખૂબ અમલ કરે સોશિયલ મીડિયાનો, એવી અપેક્ષા રાખીએ છીએ.
સોશિયલ મીડિયાનો ફાયદો પણ છે, ગેરફાયદો પણ છે. સોશિયલ મીડિયાના કારણે કેટલાક બાળકો સ્ટાર પણ બન્યા છે. શું લાગે છે, ફાયદા પણ છે, ગેરફાયદા પણ છે? આના ઉપર કઈ રીતે આપણે નિયંત્રણ લાગી લાવી શકીએ?
જો આમાં એક બેઝિક આપણે જોવા જઈએ ને તો ફાયદામાં છોકરાઓને વિચારો એવા થઈ ગયા ને કેમ કે પ્રેક્ટિક વર્ક કરતા નથી ને એ લોકોના માઇન્ડસેટ એવા થઈ ગયા હોય કે રાતોરાત દસ હજારના એક લાખ રૂપિયા થઈ જાય એવા માઇન્ડસેટ થઈ ગયા છે અત્યારના બાળકોના. એટલે પ્રોપર વર્ક કરીને જો એ કમાય ને તો દસના બાર હજાર થાય એ આપણે માની શકીએ, કેમ કે આજે દસના વીસ થઈ જાય એ તો ઇમ્પોસિબલ જ છે. તો તો બધા રાતોરાત કરોડપતિ થઈ જાય. અમે આ કાળી મજૂરી બંધ કરીને એ જ ધંધો કરીએ.
સોશિયલ મીડિયા જેવી કે ટિકટોક છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, એવા સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. શું લાગે છે, આપણે અહીંયા પણ આ થવું જોઈએ હવે?
આપણે આપણા પણ અહીંયા થવું જ જોઈએ. ટિકટોક છે કે ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, અત્યારના બાળકો એટલા ટેલેન્ટેડ છે આપણા દેશના કે ફેક આઈડી બનાવી અને ખૂબ ખોટો ઉપયોગ કરી અને ગેરમાર્ગે બીજા છોકરાઓને દોરવાનો ખૂબ આગળ કાવતરા વધે છે. એના પછી ક્યાંક ને ક્યાંક શિકાર થઈ જતા હોય છે, આવી રીતે દુર્ઘટના બને એમાં.
ઓસ્ટ્રેલિયાની સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, સોળ વર્ષથી નાની ઉંમરના બાળકો હવે સોશિયલ મીડિયા નહીં વાપરી શકે. શું કહેવું છે તમારું આના વિશે?
આ નિર્ણય સારો છે, લેવો જ જોઈએ નિર્ણય. આના માટે છોકરા બગડે છે, છોકરા ભણવામાં ધ્યાન દેતા નથી. અને પહેલાંના મા બાપ ફોન નહોતા વાપરતા, અત્યારે મા બાપ સામેથી આવીને ફોન આપી દે કે લે વાપરો, અને જોવે છે, જમતા જમતા જોવે છે, ખાતા ખાતા જોવે છે. પછી ગમે ત્યાં સ્કૂલથી આવીને તરત, કોલેજથી આવીને તરત ફોન લઈ લે છે. આ બધું ના થવું જોઈએ.
મા બાપની જવાબદારી તમે કઈ રીતે જોવો છો આમાં? મા બાપે શું કરવું જોઈએ જે નથી કરી રહ્યા?
મા મા બાપે ધ્યાન દેવું જોઈએ અને ના ફોન એ ના દેવો જોઈએ છોકરાઓને. રમતો રમાડવી જોઈએ, એ લોકો જોડે રમવું જોઈએ, ફરવું જોઈએ, એમના માટે ટાઈમ કાઢવો જોઈએ, એમની પાસે બેસવું જોઈએ છોકરા પાસે. અત્યારે મા બાપ જ છોકરાઓનો ફોન લઈને બેસે તો છોકરાઓ શું કરવાના? છોકરા તો બેસવાના જ છે ને પછી. એટલે આપણે ફોન છોકરાને દેવાય જ નહીં એમ.
શું લાગે છે, સરકાર જોડે શું અપેક્ષા રાખો છો? આપણા દેશમાં પણ આવો કઈ નિર્ણય થવો જોઈએ?
હા, આપણા દેશમાં આ નિર્ણય થવો જોઈએ. આપણી એ જ અપેક્ષા છે કે આવું ના થવું જોઈએ અને આપણા દેશમાં નિર્ણય આવે તો છોકરાઓ ના બગડે, સારું થાય એમ જે થાય છે.